હેલો ફ્રેન્ડ, તો આજે હું તમારી સાથે શેર કરીશ કાઠિયાવાડી થાળીની રેસીપી. જે ઓળો અને રોટલો ખાઈને થાકી ગયા હોય કે પછી ઓળો અને રોટલો ખૂબ જ વધારે ભાવતા હોય એના માટે એકદમ નવી રીતે રેસીપી લઈને આવી છું. તો સાથે આપણે રજવાડી ઓળો અને બાજરાનું ચટપટા સ્ટફિંગ સાથે બાટી બનાવીશ. બે જ બાઇટમાં આ બાટી તમે ખાઈ શકો છો. તો શિયાળાની કડકડતી ઠંડીમાં જો આ કાઠિયાવાડી ડીશ મળી જાય તો બીજું જોઈએ શું? રોટલા ખાવાની ના પાડે છે તે પણ આ રીતે સ્ટફિંગ ટીકી રોટલો બનાવીને ખાઈ ખાતા લોકો પણ મોઢામાં નાખવા લાગશે.
શકે છે.
તો ચાલો બનાવવાનું શરૂ કરી દઈએ. એક મોટું રીંગણું લીધેલું છે, તમે જોઈ શકો છો. અને રીંગણાની પસંદગી આ રીતનું પોચું રીંગણું હોય એની કરવાની છે. જો નીચેનો ભાગ કડક હશે તો ઓળો તમારો સારો નહીં બને અને એ ભાગ બીવાળો હશે. તો વજનમાં આ રીંગણું 500થી 600 ગ્રામનું છે. હવે તેમાં આપણે આ રીતના છરી વડે ઊભા કટ લગાવી લઈશું, જેથી રીંગણું છે આપણું અંદર સુધી સહેલાઈથી શેકાઈ જશે. અને નીચેના ભાગને પણ આપણે આ રીતના કટ લગાવી લઈશું. પ્લસની નિશાની આપી દેવાની છે. તો જે આપણે કટિંગ કરેલું છે તેમાં આપણે લસણની કળીને આ રીતના એડ કરી દઈશું, જેથી લસણ પણ આપણું રીંગણું શેકાશે તેની સાથે લસણની કળી પણ આપણી ખૂબ જ સરસ રીતે શેકાઈ જશે. આ રીતના આપણે લસણની કળીને એડ કરી દઈશું. તો મેં અહીંયા આ રીતના બધા જ કટમાં લસણની કળીને લગાવી દીધેલ છે, તમે જોઈ શકો છો. હવે આપણે રીંગણને સરસ રીતે તેલવાળું કરી લઈશું, જેથી રીંગણની છાલ શેકાતા બાદ એકદમ સરસ રીતે રિમૂવ થઈ જશે. તમે રીંગણાને તેલને બદલે તમે રીંગણને પાણીવાળું પણ કરી શકો છો. પાણીવાળું કરીને શેકશો તો પણ રીંગણ તમારું ખૂબ જ સરસ રીતે શેકાઈ જશે. ત્યારબાદ હવે આપણે ઉપરની છાલને આ રિમૂવ કરી દઈશું. તો મેં અહીંયા આ રીતની રીંગણ શેકવાની જાળી લીધેલી છે, તેમાં આપણે આ રીતનું રીંગણને એડ કરી દઈશું અને સાઈડમાં આપણે આ રીતના ટમેટાને પણ એડ કરીશું, જેથી ટમેટાં પણ સરસ રીતે આપણા શેકાઈ જશે. અને એક આપણે લીલું મરચું એડ કરીશું. તો હવે સરસ રીતે આપણે રીંગણાને, ટમેટાના, મરચાંને આપણે શેકી લઈશું અને આ રીતના બધા જ વેજીટેબલને આપણે ફેરવતા જશું, જેથી બધી જ સામગ્રી સરસ રીતે, તેથી બધા જ રીંગણું, ટમેટું અને મરચું આપણું સરસ રીતે શેકાઈ જશે. તો આ રીતના શેકાતા ટમેટું અને મરચું આપણું સરસ રીતે શેકાઈ ગયું છે, તેને આપણે એક વાસણમાં કાઢી લઈશું. અને રીંગણાને હવે આપણે બધી જ સાઈડ ફેરવતા જઈને રીંગણાને પણ આપણે સરસ રીતે શેકી લેવાનું છે.
તો ઓળો રીંગણું આપણું શેકાય ત્યાં સુધીમાં આપણે એક પેનમાં 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ આપણું ગરમ થાય, તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં આપણે હિંગ એડ કરીશું, ડુંગળીનું કટિંગ એડ કરીશું અને લસણનું કટિંગ એડ કરીશું. મેં અહીંયા લીલું લસણ લીધું છે, જો તમારી પાસે ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને સરસ રીતે બંને ડુંગળી અને લસણને આપણે સરસ રીતે સાતળી લઈશું. તો 1 મિનિટ જેવું થઈ ગયું છે અને લસણ અને ડુંગળી આપણી સરસ એવા સતળાઈ ગયા છે. ત્યારબાદ તેમાં આપણે લીલા ધાણા એડ કરીશું. તમે લીલા ધાણાની જગ્યાએ મેથીનો ઉપયોગ પણ કરી શકો છો અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો બાટીનું સ્ટફિંગ આપણું તૈયાર છે. તો હવે આપણે સ્ટફિંગમાં મસાલા એડ કરીશું. તો મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું પાવડર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર એડ કરીને સરસ રીતે સાતળી લેશું. ત્યારબાદ આપણે 1 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું અને ચણાનો લોટ એડ કર્યા બાદ આપણે ફટાફટ મિક્સ કરી લઈશું, જેથી પેનના તળિયે ચણાનો લોટ બેસી ના જાય અને કિચનમાં સુગંધ આવવા લાગે અથવા તો ચણાનો લોટ તમારો શેકાઈ જાય ત્યાં સુધી આપણે સ્ટફિંગને આ રીતના મિક્સ કરતા રહીશું, જેથી ચણાનો લોટ છે એ પેનના તળિયે બેસે નહીં. તો એકદમ ચટપટું સ્ટફિંગ આપણું તૈયાર છે. તો એકદમ ચટપટું સ્ટફિંગ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને સ્ટફિંગને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું, જેથી સરસ રીતે સ્ટફિંગ આપણું ઠરી જાય. તો રીંગણ પણ આપણું એકદમ સરસ રીતે બધી સાઈડ સરસ રીતે શેકાઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ કરીને રીંગણને આપણે સાઈડ પર રાખી દઈશું. તો એક પેનમાં મેં અહીંયા 4થી 5 મોટી ચમચી તેલને ગરમ થવા માટે રાખી દીધેલ છે. તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરુંને આપણે સરસ રીતે ચટકવા દઈશું. ત્યારબાદ તેમાં આપણે હિંગ એડ કરીશું. હિંગ એડ કર્યા બાદ તેમાં આપણે લીલું લસણ એડ કરીશું. લીલા લસણને આપણે સરસ રીતે સાતળી લઈશું. લીલું લસણ સતળાઈ જાય ત્યારબાદ તેમાં આપણે 1 ઇંચ આદુનો આ રીતના ખમણીને એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં લીલી ડુંગળીના મેં અહીંયા ઉપરના ભાગ, નીચેનો જે ભાગ હોય છે એને આપણે લીધેલો છે તે આપણે એડ કરીશું અને તેને પણ આપણે સરસ રીતે સાતળી લઈશું.
જો આ રીતનો રજવાડી ઓળો બનાવવામાં આવે ને તો બધા આંગળા ચાટતા રહી જશે. ખૂબ જ સુપર ટેસ્ટી આ રજવાડી ઓળો બનીને તૈયાર થશે. સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે ગોલ્ડન બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી આપણે સાતળી લઈશું. તો ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. ત્યારબાદ આપણે ડુંગળીના જે લીલો ભાગ હોય છે તે ભાગને આપણે એડ કરીશું અને સરસ રીતે સાતળી લઈશું. સરસ રીતે બધું સતળાઈ ગયા બાદ આપણે એક નંગ ટમેટું જે ખાટું આવે છે દેશી ટમેટું એ આપણે એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. ખટાશ અને મીઠાશનું બેલેન્સ હશે ને તો આ રજવાડી ઓળો તમારો ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો ત્યારબાદ મેં રીંગણની સરસ રીતે છાલને કાઢી લીધી છે. હવે ટમેટાં, મરચું, જે લસણની કળી આપણે એડ કરી હતી ને, રીંગણું, બધાને આપણે સરસ રીતે મેશ કરી લઈશું. જો આ રીતનો રજવાડી ઓળો એકવાર બનાવશો ને તો ઘરમાં બધાને પ્રિય થઈ જશે. ખૂબ સુપર ટેસ્ટી, એટલે ખૂબ એટલે ખૂબ સુપર ટેસ્ટી આ રજવાડી ઓળો બનીને તૈયાર થઈ જાય છે. જો આ રીતના કડકડતી ઠંડીમાં રજવાડી ઓળો ખાવામાં આવે ને તો બીજું જોઈએ શું? અને તેની સાથે આપણે આજે છે ને લીલા ભરેલા મરચાં કરીશું, જેથી ખાવામાં ચાર ચાંદ લાગી જશે. તો સરસ રીતે બધી જ સામગ્રી આપણી મિક્સ થઈ ગઈ છે અને સાઈડમાં ડુંગળી જે આપણે સાતડી હતી ને એ પણ આપણે સરસ રીતે સતળાવા લાગી છે. તો આ સરસ રીતે આપણો ઓળો મિક્સ થઈ ગયો છે. હવે આપણે સાઈડ પર રાખી દઈશું. ટમેટું અને લસણ આપણું સરસ રીતે સતળાઈ ગયું છે. ત્યારબાદ તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર એડ કરીને સરસ રીતે મિક્સ કરી લેશું. ત્યારબાદ આપણે જે ટમેટું, મરચું અને લસણની અને શેકેલું જે રીંગણ છે એ મેશ કરેલું છે તે આપણે એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ સુપર ટેસ્ટી રજવાડી ઓળો આપણે બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કે અત્યારથી જ ખાવાનું મન થઈ જાય તેવો રજવાડી ઓળો આપણો બનીને તૈયાર છે. હવે ઉપરથી આપણે લીલા ધાણાને એડ કરી દઈશું.
અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ ઢાબા સ્ટાઇલ રજવાડી ઓળો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો ઓળો તો આપણો કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે. તો ત્યારબાદ હવે આપણે બાજરાના લોટની બાટી બનાવીશું. તો બાટી બનાવવા માટે 1 કપ મેં અહીંયા બાજરાનો લોટ લીધેલો છે. તેમાં આપણે મીઠું એડ કરીશું. ત્યારબાદ આપણે ચપટી હિંગ એડ કરીશું. 1/4 ટીસ્પૂન આપણે હળદર એડ કરીશું. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલા અજમાને હાથથી વાટીને એડ કરીશું અને સરસ રીતે પહેલાં આપણે મિક્સ કરી લઈશું. આ રોટલાને તમે છે ને સ્ટફિંગ વગર પણ ખાઈ શકો છો. શિયાળામાં તો જો આ રીતનો હળદરવાળો, અજમાવાળો કે મસાલાવાળો રોટલો ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તો સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે થોડું થોડું પાણી એડ કરતા જશું. એકારે વધારે પાણી એડ નથી કરવાનું. જો થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટને મસળશો ને તો રોટલો તમારો ખૂબ જ સરસ બનીને તૈયાર થશે અને બિલકુલ રોટલામાં તિરાડ નહીં પડે. આ રીતનો થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટને આપણે સરસ રીતે મસળી લઈશું. જેમ લોટ મસળશો ને તેમ રોટલો તમારો ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. લોટને મસળવાથી રોટલામાં છે ને મીઠાશ પણ એટલી સરસ આવે છે. તો આ રીતના આપણે લોટને પહેલાં મસળી લેવાનો છે. જો તમે આ રીતના હથેળીના મદદથી લોટને મસળશો ને તો ખૂબ સરસ રોટલો બનીને તૈયાર થશે અને ફૂલીને તો એટલો સરસ તૈયાર થશે. પણ આજે તો આપણે નાની નાની બાટી બનાવવાના છીએ. તમે આ લોટનો મોટો રોટલો બનાવીને પણ ખાઈ શકો છો. તો સરસ રીતે લોટને આપણે મસળી લઈશું. તો આ રીતનો લોટ આપણો તૈયાર છે. હવે આ લોટને આપણે સાઈડ પર રાખી દઈશું. તો સૌથી પહેલાં તો મેં અહીંયા તવી લીધેલી છે. મીડિયમ ગેસની ફ્લેમ પર તવીને આપણે ગરમ થવા માટે રાખી દઈશું અને તેમાં આપણે 1 ચમચી જેટલું બટર એડ કરીશું. આ મારે ઘરનું બટર છે, હોમમેડ બટર છે. તમે બટરની જગ્યાએ ઘીનો ઉપયોગ પણ કરી શકો છો, પણ બટર એડ કરવાથી રોટલો તમારો ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. હવે આ રીતના આપણે બટરને બધી જ બાજુ સ્પ્રેડ કરી લઈશું, જેથી એકદમ સરસ રીતે બાટી આપણી બનીને તૈયાર થશે.
તો હવે આ રીતના તવીને આપણે ગરમ થવા માટે રાખી દઈશું. ત્યારબાદ આપણે આ લોટમાંથી એક નાનો એવો લુવો તૈયાર કરીશું. તેને આ રીતના આપણે સ્પ્રેડ કરીશું અને આ રીતના આપણે ચાર આંગળી અને અંગૂઠાના મદદથી આ રીતના આપણે લોટને તૈયાર કરી લઈશું. ત્યારબાદ તેમાં આપણે સેન્ટરમાં 1 ચમચી જેટલું જે આપણે ટેસ્ટી ચણાના લોટ, લસણ, ડુંગળીનું આપણે સ્ટફિંગ એડ કરીશું. આ રીતના સેન્ટરમાં એડ કરી દઈશું અને સરસ રીતે આપણે બધી જ સાઈડથી આપણે સ્ટફિંગને કવર કરી લઈશું. જો આ રીતના એકદમ આપણે કવર કરી લેવાનું છે. હવે આ રીતના ગોળ વાળીને આપણે ટિક્કી જેવું આપણે શેપ આપી દઈશું. આ રીતના આપણે પ્રેસ કરીશું અને સરસ રીતે આપણે ના વધારે જાડી ના વધારે પાતળી એવી આપણે ટિક્કી બનાવી લેશું. તો આ રીતના એક ટિક્કી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે, તેને આપણે એડ કરીશું. આવી જ રીતે આપણે ટિક્કી બનાવતા જઈને ટિક્કીને એડ કરતા જશું. તો આ રીતના આપણી બધી જ બાટી એક સરસ રીતે બનીને તૈયાર થઈ ગઈ છે. તો બાટીને આપણે ઉપરથી સરસ રીતે ડિઝાઇન આપીશું. આ રીતના મેં અહીંયા સ્કેલ લીધેલી છે. સ્કેલથી આપણે આ રીતના પ્લસની નિશાની આપી દઈશું, જેથી બાટી આપણી બનીને ખૂબ જ સરસ રીતે તૈયાર થશે. તો આ રીતના મેં અહીંયા બાટીમાં બધી જ રીત સરસ રીતે ડિઝાઇનને આપી દીધી છે. એક પછી એક બાટીને આપણે આ રીતના ફેરવતા જશું, જેથી એકદમ સરસ રીતે બાટી આપણી બધી જ સાઈડ સરસ રીતે શેકાઈ જાય. અને બાટી શેકતી વખતે હંમેશા ગેસની ફ્લેમ એકદમ મીડિયમ ટુ લો રાખીશું, બિલકુલ હાઈ નહીં કરીશું. જો હાઈ કરીશું ને તો બાટી આપણી અંદરથી કાચી રહેશે અને ફૂલશે પણ નહીં. હવે આપણે એક પછી એક બાટીને આ રીતના પલટાવી લેશું. હવે બીજી સાઈડ પણ આ જ રીતના બાટીને આપણે સરસ રીતે શેકી લઈશું અને ઉપરથી આપણે આ રીતના ચમચાની મદદથી સ્પ્રેડ કરીશું, જેથી ખૂબ સરસ રીતે બાટી આપણી બનીને તૈયાર થશે. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે.
તો તમને આજની મારી આ બાટી અને રજવાડી ઓળાની રેસીપી કેવી લાગી? જો તમને સારી લાગે તો ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો આ રીતની એકદમ સરસ ક્રિસ્પી એવી બાટી આપણી તૈયાર છે. હવે આ સાઈડ, હવે આ સાઈડને પણ ચેન્જ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ સાઈડ પણ આપણી સરસ રીતે ક્રિસ્પી તૈયાર થઈ ગઈ છે. તો એકદમ સુપર ટેસ્ટી બાટી આપણી તૈયાર છે. હવે ગેસની ફ્લેમ આ સમયે આપણે બંધ કરી દઈશું. તો એકદમ સુપર ટેસ્ટી રજવાડી ઓળો આપણો તૈયાર છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો આપણો રજવાડી ઓળો બન્યો છે ને. તો ચાલો બધા ગરમા ગરમ રજવાડી ઓળો અને બાજરાના લોટની સ્ટફિંગવાળી બાટી ખાવા માટે પહોંચી જાજો. ખૂબ જ સુપર ટેસ્ટી એવો રજવાડી ઓળો આપણો બન્યો છે. તો રજવાડી ઓળા સાથે આપણી સ્ટફિંગવાળી બાટી પણ આપણી એકદમ સરસ રીતે કમ્પ્લીટ તૈયાર છે. તેને પણ આપણે સર્વિંગ પ્લેટમાં તૈયાર કરી લઈશું. જો આ રાતની શિયાળાની કડકડતી ઠંડીમાં જો આ રીતની બાટી અને રજવાડી ઓળો મળી જાય તો બીજું જોઈએ શું? ખૂબ જ સુપર ટેસ્ટી આ રજવાડી ઓળો અને બાટી આપણી બનીને તૈયાર થઈ જાય છે. તેની સાથે જ આપણે ગરમા ગરમ ભરેલા મરચાં એડ કરીશું. શું સ્વાદ છે, વારે વાહ! સાથે આપણે આ રીતની લીલી ડુંગળીને કટ કરીને લઈશું. તો એકદમ સુપર ટેસ્ટી કાઠિયાવાડી ડીશ આપણી તૈયાર છે. લાગે છે ને એકદમ મસ્ત, અત્યારે જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી કાઠિયાવાડી ડીશ બનીને તૈયાર છે. સાથે આપણે એકદમ સુપર ટેસ્ટી રજવાડી ઓળો પણ બનાવ્યો છે. હજી સુધી મારી ચેનલને લાઇક ના કરી હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં ચોક્કસ બતાવજો કે આજની તમને મારી રજવાડી ઓળો અને આ બાટીની રેસીપી કેવી લાગી. તો એકદમ સ્ટફિંગવાળી સુપર ટેસ્ટી બાટી આપણી બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ બાટી આપણી ફૂલીને તૈયાર થઈ છે. તો સુપર ટેસ્ટી બાટી, તો ચાલો બધા ખાવા. ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.